લગ્નસરાની મોસમના કારણે ફૂલોના ભાવ આસમાને પહોંચ્યા. રાજ્યમાં વસંત પંચમી સુધી ફૂલોના ભાવ આસમાને રહેશે, કારણ કે લગ્ન દરમિયાન અલગ અલગ વિધિ તથા ડેકોરેશનમાં ફૂલોનો ઉપયોગ થતો હોય છે, જેથી ફૂલોનો ઉપાડ સારો રહ્યો છે. ડેકોરેશન માટે અમુક Flowers જે વિદેશથી મંગાવવામાં આવે છે તેના ભાવ પણ હાલ આસમાને પહોંચ્યા છે.
હવે અત્યારના યંગ જનરેશન પ્રમાણે અને આ નવી જનરેશન પ્રમાણે મોસ્ટ પ્રોબેબલી એમાં બે ટાઈપના વર્ગ હોય છે કે જે ખર્ચવાવાળા હોય છે અને જે લોકો આર્ટિફિશિયલમાં બી કરે છે. પણ જે લોકો Flowers ઓરિજિનલ ફ્લાવર્સમાં કરવા માંગતા હોય છે એ લોકો એક્ઝોટિક ફ્લાવર્સનો યુઝેજ બહુ થાય છે, જે અહીંયાથી નહીં પણ સાઉથ આફ્રિકાથી અને થાઈલેન્ડથી શિપમેન્ટ થાય છે. એ વીકમાં એક જ વાર આવે છે અને એ બધા કન જેટલા બી કન્સાઇનમેન્ટ આવતા હોય છે કન્ટેનરમાં, એ બધા બોમ્બે અને પુણે ઉતરે છે મોસ્ટ પ્રોબેબલી વધારે. અને એ બધા Flowers જેમ કે સિમ્બોડિયમ છે, ડેલ્ફિનિયમ છે, એ બધા એક એક સ્ટીકના હોય છે. અમારે એક સ્ટીકમાં દસ, એક બંડલમાં દસ સ્ટીક આવે, તો એ એક સ્ટીકના પચીસોથી ચાર હજાર રૂપિયાની એક સ્ટીક આવે છે. પણ એ બધા ખાલી સેલિબ્રિટીઝ હોય કે કોઈ હાઈ ઓથોરિટીના લોકો, એ લોકો જ યુઝ કરે છે.